Petlad તાલુકાના changa ગામમાં નશાખોરો બેફામ બન્યા છે. દારૂ અને તાડી જેવા નશીલા પદાર્થો પીને ધાર્મિક સ્થળ changa મેળાવ રોડ પર બળિયાદેવનું મંદિર આવેલું છે, ત્યાં ગમે તેમ દારૂ પીને ધાર્મિક સ્થળો પર આસપાસ દેશી દારૂની પોટલીઓ દેખાઈ રહી છે. આ અસામાજિક તત્વો દ્વારા દેશી દારૂની પોટલીઓ નાખવામાં આવે છે, જેથી changa ગામની જનતાની ધાર્મિક લાગણી દુભાઈ છે. દારૂ પીનારા નરાધમો તેમજ વેચનારને વહેલી તકે યોગ્યમાં યોગ્ય કાર્યવાહી કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Changa.